કાશ્મીરમાં તોફાની પવન અને હિમવર્ષા ચાલુ છે, તે જ સમયે દિલ્હીમાં પણ જોરદાર પવન ફૂંકાયો હતો. આવી સ્થિતિમાં લોકોને હવાઈ મુસાફરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નવી દિલ્હીથી શ્રીનગર જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટ ખરાબ હવામાનને કારણે ડગમગવા લાગી હતી, જેને કારણે મુસાફરોના શ્વાસ અટકી ગયા હતા. મળતી માહિતી અનુસાર દિલ્હીથી શ્રીનગર માટે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગીને પચીસ મિનિટે ઉડાન ભરી હતી, જ્યારે તેને ખરાબ હવામાનનો સામનો કરવો પડ્યો હતો. જોરદાર વાવાઝોડાને કારણે તે ચાલી શકતી ન હતી, જેથી ફ્લાઇટમાં હાજર તમામ મુસાફરોએ પ્રાર્થના કરવાનું શરૂ કર્યું અને સલામતી માટે પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા, જેનો એક વીડિયો પણ સામે આવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કાશ્મીર સેવા સંઘના વડા બાબા ફિરદોસ પણ ફ્લાઇટમાં સવાર હતા. તેઓ મુસાફરો સાથે બચી ગયા હતા. આ અંગે તેમણે જણાવ્યું હતું કે આ તેમના અને પ્લેનના અન્ય તમામ મુસાફરો માટે નવું જીવન છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.